જય સ્વામિનારાયણ. આજના દર્શન. જય ગણપતિ દાદા. જય કષ્ટભંજન દેવ.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
શાંતિ.
લીમડો તોડો.
આ લીમડો ઉતારવા આવી છું ઉપર ધાબે.
હા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર?
ખરાબ કર્મોના જ નહીં, ખરાબ વિચારોના પણ ફળ ભોગવવા જ પડે છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
એનો પ્રોગ્રામ છે આ?
આ રતાળુ ગોટા.
રતાળુના ગોટા?
હા.
બરાબર, રતાળુ વડા કહેવાય ને?
હા.
હું નાખ્યું આમાં?
એમાં નાખ્યા ધાણા, મરીનો પાવડર, મીઠું, આદુ મરચી, એવું બધું નાખ્યું.
અને રતાળુ.
લીંબુ, રતાળુ, બે બટેકા. એવું બધું નાખ્યું.
મસ્ત. લે, આ નાખવાની છે આદુ મરચી.
આદુ મરચી નાખવાની, મીઠું, હળદર.
મીઠું, હળદર.
હળદર ન નાખી તો હાલે, પણ સ્વાદ પ્રમાણે તમારે નાખવી હોય તો.
બરાબર.
મીઠું, લીંબુ નીસી, ધાણા જીરું નાખ, ધાણા જીરું નાખવાનું, નાખી દે.
ધાણા જીરું.
હા, બસ બસ બસ.
નાખું?
નહીં, રહેવા દે, આપણે એમ એમ કરીએ.
તીખાની ભૂકી.
તીખાની ભૂકી.
મરી પાવડર.
ના.
સરસ.
આખા ધાણા.
આખા ધાણા, લીલા ધાણા ને આખા ધાણા બે.
જો ન્યા છે અંદર.
આખા ધાણા નાખી દીધા.
આખા ધાણા, શેષ ખાંડી. અને મરી.
મરી પાવડર.
મરી પાવડર, મીઠું, ખાંડ, એક લીંબુ. લીલા ધાણા.
હા, આદુ મરચીની પેસ્ટ.
આદુ મરચીની પેસ્ટ.
હવે આને શું કરવાનું?
હવે આને ગોળી વાળી અને તળવાના અને લીલી ચટણી મરસાની બનાવવાની, ધાણા મરસાની. એની હારે ખાવાના.
હા હા હાલો, કરો તૈયાર ગોળી વાળવાનું.
ગોળી વાળી કરી તૈયાર.
સરસ, લ્યો, ગોળીઓ વળી ગઈ.
હા, ગોળી વળી ગયું.
વાહ, જો મસ્ત ગોળી વળી ગઈ છે. વાહ. સુપર થાય. હા.
હાલો, તળવાનું કામ ચાલુ.
હા, ચાલુ હો.
વાહ, મસ્ત આલુ કેવા ગોટા.
હા, કેવા ભાભી, આનું નામ ભૂલાઈ ગયું મને. રતાળુ ગોટા.
રતાળુ ગોટા, સરસ, મસ્ત બનાવ્યા લ્યો. હાલો, બે જાય જમવા.
હા, ચટણી યાર હવે બેસી
ચટણી.
પટેલ, ગોટા ખાવાના એ તમે હું વીણો છો? હે, મમરી?
મમરી એને બહુ ભાવે પહેલે.
ગોટા હો આજે.
એના ગોટા છે?
એ છે, આ તો રતાળુ.
રતાળુના ગોટા.
રતાળુના ગોટા. વાત છે. કેમ છે મથુરભાઈ?
એક નંબર.
એક નંબર.
સરસ.
દાનીના ગોટા કરતા હારા.
ઓહો હો, એવા બિનાસ.
હા.
મસ્તીના બીના.
બા, કેમ બિનાસ ગોટા? રતાળુ હો. આ સુરત વાળા શીખવાડે આપને કે નહીં?
આ રતાળુ ગોટા બની ગયા ને.
હા.
એટલે રતાળુ ફેરવતા બંધ થઈ ગયા બા. બારીએ લઈને રોહડામાં જ, રોહડામાં જ લઈને બારીએ.
હા.
રતાળુ આવું શું છે? મને કે આમાં શું આવ્યું?
હા.
મેં કીધું ચટણી વેચવાની છે. થોડીક વાર થયો ને કે મફત દેવાની છે. મફત જ દેવાય ને, આપણે શું જરૂર છે? અવાજ નીકળતો બંધ થઈ ગયો.
હા, મોડું શું થાય?
કેમ બન્યા ધનુબેન ગોટા?
કઈ હોય.
આમ આમ.
મસ્ત બન્યા છે.
એનું તો ખાવામાં જ્યાં એટલા મસ્ત બન્યા ને ખબર નથી રહેતી કોને કે છે. ભાવનાબેન?
મસ્ત હો.
મસ્ત જ, બધા મસ્ત જ કે, કારણ કે બનાવ્યા હોય એ થોડા ખરાબ કે.
રસીલાબેન કઈ વિડીયો જોજો.
હા.
ગોટા ખાઈ છે કઈ અમે.
હા.
ન કઈ રતાળુ ગોટા જો આમ ખોલી ના.
ચોકલેટી કલરના.
તો રસીબેન ને આવવાનું મન થઈ જાવ અહીંયા.
હા.
વહી આવો તમે એમ કે.
પણ ઈ કઈ બનાવે નહીં.
બનાવવાના.
બનાવી ગયો કાંઈ કરી.
હા.
બનાવવાની
લે હવે તું ચાલુ કર.
હાલો કરું. પટેલ ને કેમ મમરી થઈ રહી છે?
છે થોડી.
હા, નકર પાડી દેવી હો.
નથી પાડવી.
એટલે મમરી કે પટેલ ને?
મમરી, મમરી.
મેં કીધું
મમરી બહુ ભાવે છે. ઈ કે ગોટા ની મમરી લઈ લો પેલા ઈ કે.
તું નામ પાડ, મેં કીધું પટેલ ને પાણી દેવાનું કે છે.
ના ના, પટેલ ને થોડા પડાય. કા પટેલ?
કાચરી, પોપ અને ઘી. ઘીનું પેકિંગ બધું પેક કરીને હવે ચાલુ કરી દેવી ને બધું.
કાચરી હવે આપણી પાસે ખૂટવા આવી છે.
હા હા
કાચરી લાવવી જોઈએ આપણે. અને કાચરી આપણે કેટલી વેચીએ?
હા.
આપણે એમ થતું હતું કે આપણે આ પેલું વરસ છે, આપણે માપે લાવીએ, પણ આપણે કેટલી 400 કિલો ઉપર તો વહી ગઈ કાચરી.
કાચરી બહુ ગઈ.
કાચરી બહુ ગઈ, પોકે એટલો ગયો.
હા હા
પોક આજ આવ્યો છે, આ છેલ્લો આપણી પાસે
જો આ પેકિંગ કરી લીધો છે.
100 કિલો નું આવ્યું છેલ્લું.
અને એક હજી બાસકું ભર્યું છે, પણ આજ પાર્સલ કરવાના હતા એટલે એને પછી ભરશું આપણે.
પેલા કાચરીની વ્યવસ્થા કરશું અને છેલ્લો 100 કિલો પોક છે, આ પોક આ 100 કિલો છે એ પૂરો થાય એટલે પોક બંધ, પોકનું કામ પૂરું. અને કાચરી આપણી પાસે મળશે, કારણ કે કાચરી હજી આપણે અહીંયા હુકાય છે.
હાલો, એ તો થઈ જાય
લાવવી છે ને. હા, કાચરીનું થઈ જાય. કાચરી બહુ જાજી કાચરી ગઈ, પોકે એટલો ગયો.
હા, અને ઘી.
ઘી તો આપણું ઘરનું જ છે. એટલે જેમ થાય એમ જ આપણે આપીએ છીએ. આપણું ઘરનું થાય તેથી જ કહેવાનું કે હા, અમારે ઘરનું થઈ ગયું છે, લઈ લઈએ.
થોડીથી લાવવાનું કાકાને ઘેરે.
ઘરનું જ, આપણું જ.
હા, હાલો, પેકિંગ ચાલુ કરી દે.
પેકિંગ ચાલુ કરી દો.
આવો, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
કેમ છે તબિયત પાણી?
લ્યો, આ તમારું ટ્યુબ.
લે, આવડું મોટું ડબલું.
તો એ આ ઈ કે વાડિયા મટી જાય, પછી મોઢે હોત ભૂઈ ગયો, ધોળા થઈ જાય.
એવું છે? ભૂઈ દેવું બીજું હું.
હા, એમ આમ જો આખું ભર્યું છે. અરે નહીં ખુલે.
એ તો પછી ખોલી લે તમ તાર.
વાંધો નહીં.
હા.
લ્યો.
હળવું છે આ તો હાવ.
તો ઈ
હળવું જ હોય ને, મલમ કેવું હોય તે હળવું હોય કા.
સાવી, હા સાવી. જો રંજન ના આવ્યા.
લાય.
રંજન બેન અરુણભાઈ કાથરોટિયા, ઉંમર વર્ષ 55.
આ ડોક્ટર થઈ ગયો ઘરે બેઠા અમારે.
એમ નહીં, લખાવવું પડે ને ન્યા.
લખાવવું પડે ને.
હા, લખાવું.
દરદ તો કે ટાયરમાં પંચર બેયમાં.
બેયમાં.
એટલે વાઢિયા પડ્યા છે એમ.
વાડિયા પડ્યા એમ.
વાઢિયા પડ્યા એમ ખાલી.
હા હા, એમ એમ.
હરખી હાલું છું.
પંચર એમ જરાક.
જરા કઈ નહીં.
થોડા થોડા.
થોડા કઈ નહીં.
અને ગાડી ક્યાં છે? દાદી આવી રે દાદી.
મારું નામ શું છે?
નામ શું છે? નામ શું છે? નામ શું છે? બોલ નામ.
કોની ઘોડે?
કિસ કોલિન ગોડે. Cut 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 cut.
Cut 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 cut.
આવડે.
હું તો ભાનુબેન બધાને મોકલજો હેતલબેન ચા પાણી પીવા.
આવશે આવશે, એક દી ટોળું આવશે.
આખું ટોળું.
આખું ટોળું. હા.
આમથી ના આવે ને આમથી ના આવે.
હા.
આ કેસ.
હાસવજો, પાછો લેવા જાવ હોય તો ઉપાધિ નહીં.
ઈ કેસમાં મલમ ને ઈ પાછું લેવા જવું હોય તો સીધું લઈ લેવાય. બે દી કેરી એમ કીધું છે કે હજી જાજુ એક ડબલું હજી દે, એટલે મોઢે.
તમે જ રાખો ને.
તો લાવો. અમારે કાગળિયા છોકરા જ હાસવાના રહ્યા ગામના, ઘરના કઈ થયા નહીં.
થાય થાય.
કે થાય થાય.
થાય થાય, આશા રાખો વેલા મોડા થાય ખરું.
હા. એટલે ઓલાની ગોળે થયું છે, લાવો કાગળિયા કે તમે હાચવો.
હો.
કાગળિયા હાસા કાગળિયા મારા હાચવવાના, ખોટા કાગળિયા મારા હાચવવાના. જો.
હાસવો દેર હાસવાસ કરે ને.
જોઈ હું.
એટલું કામ તો કરે છે ને.
કરી કરી જ ને, ભાભી છે તે એટલું કામ કરવું જ પડે ને. શું છે ભાભી તે?
હારામ હારું.
હા, મારું છે ને તો વાંધો નહીં, બાકી કઈ દખ હોય તો કહેજો.
ના ના, આજ તો લાડવા ખાવા ગયા તા ગરમ.
હા, લે લે, ક્યાં?
ગરમલી.
એ હા, શેના ખાધા? બુંદી ના કે?
બુંદીના ખાધા, પેંડા ખાધા, અડદિયો ખાધો, દાળ ભાત સંભારો.
હા. આ બાયું જો ને ઓલાની ઘોડે થાય છે.
પૈસા.
આ પેંડા તો જોયા તો અમે હો, તમે બનાવ્યા ઈ અમદાવાદ.
નહીં, ઓલાની
ન્યા પેંડા ખાધા ન્યા હતા.
હા.
ને આ બાયું જો ને હારા હોય એને ક્યાં કઈ આપે છે? બનાવે બનાવે ભાળીએ નહીં આપણે.
શરમાય ને.
હા.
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 બોલો. હે, સાયકલ કાઢવી છે? બે દાવાલો સાયકલમાં. આ હું મમ લાવ્યા જો બાબુ.
ભાઈ મારી હાટુ મામ લાવ્યા.
બેયનું એક એક.
હા, લે લે.
આખું આખું.
હા.
વધારે થાય તો હેતલ હારું લેતા જાય.
આમાં હું બધા આ છોકરા હવે નહોતા ખવાડ્યા, પણ બાયું ખવાડ્યા.
પેંડા.
નકર હું હારાન બાઈકમાં જાય ભાઈ, કાંઈ ન આવે. ખાલી જોવાય કે આ વિડીયો આ તમારે અહીં બનાવતા હોય તો જોયું હોય કે આ વસ્તુ બનાવી, પછી કઈ હારાન ભાગ આવે નહીં.
હાલો બાબુ, આવજો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તિરુપા, એ તિરુપા, આવજો.
હા, ભજીયા ખાવા આવજો.
હગાઈમાં તમારે નહીં આવવું જોઈએ, તમારે માસીજી થાય. આયો.
આવજો આવજો. પાકું પાકું.
બેયનું એક એક હો, અલગથી.
એ ખોટું. તિરુપાના એક ના બે બોક્સ, તમારું એક. એવું જ હોય ને, શરીર પ્રમાણે દેવાનું હોય.
જાવું મારે સાહેબને દરબાર, જાવું મારે અલખને દરબાર, મળજો જતી સતી સુગરા, મળજો લાખ બે લાખ નુગરા મળો મતે. જાવું મારે અલખને દરબાર, જાવું મારે ધણીને દરબાર, મળજો જતી સતી. આંબો જાણી કેળવીઓને નીકળ્યો રે બાવળ, બાવળ તારી વળતી સાયે, બાવળ તારી વળતી સાયે, ગળતી માં જમરા તમળજો જતી સતી.